YouTube channel Catalyst Minds પર. મિત્રો, આપણે ફ્રી ઓનલાઈન રનિંગ કોર્સનું આજે સેકન્ડ વીક છે અને એના ચોથા દિવસનો જે ટાસ્ક છે અગિયાર તારીખ અગિયાર તારીખનો, તો એ ટાસ્ક વિશે આપણે આજે ભાઈઓ માટે ઓગણત્રીસો મીટરનો ટાસ્ક હતો, જેના માટે આપણે મેક્સિમમ અપર લિમિટ રાખેલી હતી સોળ મિનિટની, અને બહેનોનો જે ટાસ્ક હતો તો એમાં આપણે આઠસો મીટર રાખેલા હતા. બે બે ભાગમાં હતા, વચ્ચે એમને ગેપ લઈને પૂરો કરવાનો હતો અને એમને એ એક એક જે ટાસ્ક છે એ પાંચ મિનિટને પિસ્તાલીસ સેકન્ડનો આપણે એમાં ટાઈમિંગ રાખેલું હતું. તો પહેલાં તો આપણે લાઈવ આવી ગયા હોય, મારો ઓડિયો વિડીયો એકદમ ક્લિયર હોય તો મને એક વખત કન્ફર્મેશન આપી દેજો, પછી આપણે સેશન શરૂ કરીએ. રૂપેશભાઈ, ઓડિયો વિડીયો એકદમ ક્લિયર આવતો હોય તો મને કન્ફર્મેશન આપી દેજો. ઓકે કૃતિકભાઈ ક્લિયર. વેમ્પાયરભાઈ, ટાઈમ વીસ મિનિટ થઈ ગઈ સર. હવે ચલો, આપણે ઓડિયો વિડીયો ક્લિયર આવી ગયો છે એટલે આપણે વધારે રાહ નહીં જોઈએ, કારણ કે સેશન આપણે ડેઇલીના લેવાના છે, તો જે સ્ટાર્ટિંગમાં આવી ગયા છે એમનાથી આપણે સેશન શરૂ કરી દઈશું. વચ્ચે જે લોકો હશે એ રિવાઇન્ડ કરીને જોઈ શકશે. તો આપણે આજે રિપીટ હતું, ગઈકાલે આપણે ઓગણત્રીસો મીટરનું રનિંગ હતું, આજે પણ આપણે ઓગણત્રીસો મીટરનું રનિંગ હતું અને બંને માટે ટાઈમની અપર લિમિટ આપણે સોળ મિનિટ સેટ કરેલી હતી. અત્યારે આ ભાઈનો જે મેસેજ આવ્યો છે કે એમને વીસ મિનિટ થઈ ગઈ છે વેમ્પાયર. ગઈકાલે પણ એવું થયું હતું કે એક ભાઈએ એમનો સ્ક્રીનશોટ મૂકેલો હતો કે જેમાં એમને સત્તર મિનિટ જેવું થઈ ગયું હતું એન્ડ કે હું સોરી ફીલ કરું છું એ રીતનો એમનો મેસેજ હતો. તો એ વખતે આપણે જે એક વર્ષ પહેલાંનું જે આપણું સેશન હતું કે જેમાં આપણે પહેલી વખત અઠ્યાવીસો મીટરનું રનિંગ કર્યું હતું, ત્રણ કિલોમીટરનું રનિંગ કર્યું હતું, તો એમાં આપણું જે ટાઈમિંગ છે ઘણું વધારે હતું. તો કમ્પેરેટિવલી આપણે ઓછા સમયમાં કરવાનું છે, તો આપણે શેડ્યુલ જે છે એ થોડુંક ટાઈટ રાખેલું છે. એટલે હજી સાતમો દિવસ છે અને એની અંદર કદાચ તમારે જે ટાઈમિંગ આપણે જે આપેલું છે એની અંદર પૂરું નથી થતું તો એટલી બધી તમારે ચિંતા નથી કરવાનું. હજુ આપણું ત્રીજું વીક આવશે, ચોથું વીક આવશે. અત્યારે તમે આ જે ટાસ્ક કમ્પ્લીટ કરો છો ઊભા રહ્યા વિના, તમે જે એ સ્ટેમિના બિલ્ડ કરો છો એ મહત્ત્વનું છે. એટલે અત્યારે કદાચ જો તમારે ટાઈમિંગમાં નથી આવતું, કદાચ સત્તર સોળ મિનિટને બદલે તમારે સત્તર અઢાર મિનિટ થઈ જાય છે, તો બહુ વધારે ચિંતા નથી કરવાની. પણ આપણે જે ટાસ્ક છે એને કોઈ પણ રીતે પૂરો કરવાનો છે. થર્ડ વીકનું જે આપણે શેડ્યુલ મૂકીશું તો એની અંદર આપણે આ રીતની અપર લિમિટ નહીં રાખીએ, એની અંદર આપણે લોંગ રનિંગનું શેડ્યુલ રાખીશું કે ભાઈ તમે વીસ મિનિટ સતત રનિંગ કરો અથવા તો પચીસ મિનિટ તમે સતત રનિંગ કરો. ચોથા વીકથી આપણે જે શેડ્યુલ છે એને થોડુંક હાર્ડ કરીશું, એમાં આપણે ટાઈમિંગને વધારે ફોકસ આપીશું. એટલે કદાચ અત્યારે તમારે ટાઈમિંગમાં અપર લિમિટ થોડોક ટાઈમ માટે ભૂલી જાઓ છો અને એની અંદર તમે ત્રણેક મિનિટનું રિલેક્સેશન પણ લઈ લો છો તો વધારે ચિંતા કરવાની જરૂર નથી. ટાસ્ક ઊભા રહ્યા વિના તમારે ખાસ પૂરો કરવાનો છે. સર, આજે મેં રેસ્ટ લીધો છે, વાંધો નહીં ને રૂપેશભાઈ? ના, આવો તો તમે રેસ્ટ લઈ શકો. ગઈકાલે મારે પણ અનફોર્ચ્યુનેટલી રેસ્ટ લેવો પડ્યો હતો, બરાબર, બહાર જવાનું થયું એટલે ક્યારેક ચાલે, પણ તમે આગળના દિવસનો જે ટાસ્ક છે એ ફરજિયાત તમારે કમ્પ્લીટ થઈ જવો જોઈએ. રાહુલભાઈ બે પોઈન્ટ એકાણું, પંદર મિનિટ ને ચોત્રીસ સેકન્ડ, ખૂબ સરસ. રાહુલભાઈ નેવું કેજીના વજન સાથે પણ ટાસ્ક આપણી સાથે પૂરું કરે છે, એટલે ખૂબ સરસ છે. બહેનો માટેના જે ટાસ્ક હતા તો એ આઠસો મીટરના આપણે બે સેટ રાખેલા હતા, જેની વચ્ચે આપણે બે મિનિટનો ગેપ રાખેલો હતો. તો બહેનોમાં એવું છે કે સોળસો મીટરનું રનિંગ લગભગ દરેક લોકો ચાર રાઉન્ડ લગાવી શકતા હોય છે, એટલે આપણે એમને અપર લિમિટ જે ટાઈમની રાખેલી છે તો એમાં વધારે પડતું છૂટછાટ નથી લેવાની થતી. પાંચ મિનિટ ને પંદર સેકન્ડનો હતો કદાચ, તો શરૂઆત છે તો તમે એને છ મિનિટ સુધી લઈ જઈ શકો છો. પણ ધીરે ધીરે આપણે જ્યારે ચોથા વીકથી કમ્પ્લીટ કરીશું તો ટાર્ગેટ એવો છે કે ચોથા વીક અથવા તો પાંચમા વીકના એન્ડ સુધીમાં આપણે તમામ લોકો પાંચ કિલોમીટર જે છે એ પચીસની નજીક આપણે આવી જઈએ, એ રીતનું આપણું કમ્પ્લીટ આયોજન છે. આપણા જે રનિંગના જે સ્ક્રીનશોટ છે આપણા Telegram ગ્રુપ પર મૂકવાના છે અને જે લોકો નવા છે સેશનની અંદર ઘણા લોકો નવા હશે તો એમને ખાસ કહી દેવાનું કે આપણું જે આ ઓનલાઈન રનિંગ કોર્સનું ટાઈમ ટેબલ આપણા Mobile Application પર અપલોડ કરેલું છે, જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ડેઇલીના તમે જે ટાસ્ક કમ્પ્લીટ કરો છો તો જેટલા પણ લોકો આપણા ટાસ્ક કમ્પ્લીટ કરે છે એમને ફરજિયાત એમનો સ્ક્રીનશોટ આપણે Telegram ચેનલમાં જે ગ્રુપ છે તો એની અંદર એમાં અપલોડ કરવાનું છે. જેનાથી શું બેનિફિટ થશે કે આ ભાઈ હમણાં વેમ્પાયરે કીધું કે ભાઈ એમને ઓગણત્રીસો મીટર વીસ મિનિટની આસપાસ થયું છે, તો અત્યારે કદાચ થઈ જાય તો એનો ઇશ્યુ નથી. તો તમે આવી રીતે બીજા બીજાના સ્ક્રીનશોટ જોશો તો તમને ખ્યાલ આવશે કે ભાઈ દરેક લોકોનું આપણી આસપાસ જ છે. એટલે સાતમા દિવસે કદાચ તમારું આ ટાઈમિંગ આવે એટલે તમે સારું ફીલ કરશો કે ભાઈ બધાનું અત્યારે આવું છે, વધારે ચિંતા કરવાની જરૂર નથી. એટલે એકબીજાને સ્ક્રીનશોટ જોઈને એકબીજા મોટિવેટ થાય, ખાસ એ માટે થઈને આપણે સ્ક્રીનશોટ મૂકવાનો છે. બસ યા ભાઈ ત્રણ કિલોમીટર પંદર પિસ્તાલીસ, સરસ. ચલો આપણે ચોથા વીકના એન્ડથી એટલે પાંચમા વીકથી આપણે જે છે આ દરેક ટાઈમિંગ જે છે, માની લો કે તમે ત્રણ કિલોમીટર રનિંગ કરતા હશો તો આપણે એને પંદરની અંદર લાવી નાખીશું, એવો પ્રયાસ રહેશે. પાંચમા વીકની અંદરથી આપણી જે પેસ છે એ પાંચની આસપાસ આવે એ રીતનું આપણે કમ્પ્લીટ. એટલે ખાસ થર્ડ વીકનું જે આપણું ટાઈમ ટેબલ છે એને આપણે વ્યવસ્થિત પૂરું કરવાનું છે, બરાબર. રૂપેશભાઈ સર હું ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ નથી કરતો, રોડ પર રનિંગ કરું છું, ગ્રાઉન્ડ નથી એટલે. રૂપેશભાઈ મેં અગાઉ અવારનવાર વાત કરી છે કે ભાઈ પોલીસ ભરતીની તૈયારીમાં જે દસ બાર લાખ જેટલા ફોર્મ ભરાતા હોય છે તો એની અંદરથી પચાસ ટકા પબ્લિક જે છે એની પાસે ગ્રાઉન્ડ ઉપલબ્ધ નથી હોતું. એટલે ખાસ રોડ પર રનિંગ કરો છો તો ખુલ્લા પગે રનિંગ ના કરો, વધારે પડતી સ્પ્રિન્ટ ના મારો અને ઇન્જરીનું ધ્યાન રાખીને રનિંગ કરો તો કોઈ ઇશ્યુ નથી. ઘણા લોકો રોડ પર રનિંગ કરે છે એટલે કોઈ ચિંતા કરવા જેવી વસ્તુ નથી એમાં. ગ્રાઉન્ડ છે જ નહીં તો તમારી પાસે ઓપ્શન બી બીજો છે જ નહીં, બરાબર. આજે પાંચ કિલોમીટર પૂરું કર્યું પણ ત્રીસ મિનિટ થઈ ગઈ. ચંદ્રદાન ગઢવીભાઈ, આપણા જે ટાઈમ ટેબલમાં પાંચ કિલોમીટર નથી એટલે તમે કદાચ પહેલી વખત સેશનમાં આવેલા છો, પણ તમે પાંચ કિલોમીટર કમ્પ્લીટ કરી શકો એટલો સ્ટેમિના આવી ગયો છે તો સારી વસ્તુ છે. આપણે જે પાંચમા વીકનું જે ટાઈમ ટેબલ મળશે તો એ સ્પીડ વર્કઆઉટથી સ્ટાર્ટ થતું હશે, તો તમે એ ફોલો કરશો તો ચોક્કસ બેનિફિટ થશે. ચલો અગેન એક વખત કહી દઈશ કે ભાઈ આપણું જે ટાઈમ ટેબલ હવેથી આપણા Mobile Application પર દરેક ટાઈમ ટેબલ અત્યાર સુધીના તમને ત્યાંથી મળી જશે. Mobile Application પર હોમ પેજ પર જે ફ્રી કન્ટેન્ટ સેક્શન છે ત્યાં જઈને તમને આખા ટાઈમ ટેબલ મળી જશે.
આજે ટાઈમ ટેબલથી આપણે છે ઘણા લોકોને ગઈ વખતે એવું થયેલું કે એમને જે પાંચ કિલોમીટર હતું એ ત્રીસ બત્રીસ મિનિટ આસપાસ હતું, તો છ વીકનું ટાઈમ ટેબલ આપણે સિઝન વનની અંદર આપેલું છે ગઈ ભરતીની અંદર. અત્યારે પણ આપણે પરીક્ષા સુધી હવે સતત ટાઈમ ટેબલ આપીશું, તો ટાઈમિંગ જેમને પણ ત્રીસ બત્રીસ આસપાસ આવે છે એ દરેકનું ધીરે ધીરે તમે જોશો, તમે ઘણા લોકો તો અત્યારે કહે છે કે ઇમ્પ્રુવમેન્ટ આવે છે, આઠ દિવસની અંદર પણ એવું ફીલ કરે છે, સારી વસ્તુ છે. પણ આપણું જે પાંચમા વીકનું જે શેડ્યુલ હશે, પાંચમું વીક પૂરું થશે તો એ વખતે તમારી જે સ્પીડ છે, તમારો જે સ્ટેમિના છે એ અલગ લેવલ પર હશે, ત્યારે આપણે કેટલું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું એના વિશે વાત કરીશું. ચલો, તો તમારા બીજા કોઈ ક્વેશ્ચન હોય તો તમે પૂછી શકો છો. મારું ગયું મારા ગુરુ સર રાહુલભાઈ, મારા ગુરુ સર એક્સરસાઇઝનો વિડીયો મૂકો ને. રાહુલભાઈ, ચોક્કસ હું સોમવારનું આપણે રાખીએ કે સોમવારે એ વિડીયો અપલોડ કરીએ, કારણ કે વચ્ચે એ રીતે આયોજન કરવું પડશે. રવિવારનો જે આપણે રજાનો દિવસ છે તો એ દિવસોમાં હું એ રેકોર્ડ કરીને સોમવાર સુધીમાં લેટમાં લેટ એ એક્સરસાઇઝ વિશેનો જે વિડીયો છે એ મૂકી દેવાનો છું. રૂપેશભાઈ, તમે શૂઝનું જે પૂછો છો, લગભગ તમારો મેસેજ પણ હતો. શૂઝ અત્યારે હું પણ જોઉં છું, બરાબર છે કે કયા સારા છે, તો તમે તમારી રેન્જ લખી દો તો એ રેન્જની અંદર હું જે લઈશ, મને જેવા સારા લાગશે તો એ સજેસ્ટ હું તમને પણ કરી દઈશ. તો શૂઝ આપણે એ રીતે કહી હું તમને. બાકી તમારું બજેટ બે હજાર આસપાસનું છે તો તમે કલેન્જી અથવા તો કેમ્પસમાં જઈ શકો છો, સારા આવે છે. બાકી તમારું બજેટ ત્રણ ચાર હજાર સુધીનું હોય તો પછી તમે ચાર હજાર સુધીના બજેટમાં વેઇટ કરો, હું બે દિવસમાં તમને કહું. બાકી અત્યારે હું જે યુઝ કરું છું એ કલેન્જીના જ છે, બાકી તમારા બજેટ મુજબ આગળ. સર, કમરમાં દુખાવો રહે છે, કંઈક કરો. મનોજભાઈ, કમરમાં તમને રનિંગ વખતે દુખાવો સતત રહેતો હોય તો એક વખત તમે ઓર્થોપેડિકને કન્સલ્ટ કરી લેજો, કારણ કે રનિંગને કમરમાં દુખાવો થાય છે તો તમે એક વખત ત્યાં બતાવી લેજો. પગની અંદર જે દુખાવો છે એ નોર્મલ છે. રનિંગમાં કદાચ એવું થતું હોય કે તમે પગ દોડતી વખતે તમને જે થડકા લાગતા હોય એના લીધે તમારે કમરમાં ઇસ્યુ થઈ શકતો હોય, પણ એ સતત ના રહેવો જોઈએ. તમને જો લાંબા સમયથી રહેતો હોય તો એક વખત એટલીસ્ટ ડૉક્ટરને કન્સલ્ટ કરી લેવાનો, કોઈ મેજર ઇસ્યુ નથી. રૂપેશભાઈ, ચાર હજારનું બજેટ છે તો તમે બે દિવસ વેઇટ કરો, હું પણ લેવાનો છું તો હું તમને સજેસ્ટ કરીશ. નાઇકીના મેં જોયા છે, ન્યૂ બેલેન્સના હું જોવાનો છું. એટલે ઓનલાઈન લેવા કરતાં મારો વિચાર એવો છે કે હું ઓફલાઈન સ્ટોર પર જઈશ ને પછી ત્યાંથી હું જે પણ લઈશ એ તમને કહીશ, બરાબર છે. ચલો, બત્રીસ મિત્રો અત્યારે છે લાઈવમાં, તો એક વખત હું કહી દઈશ કે આપણું જે આ ફ્રી ઓનલાઈન રનિંગ કોર્સનું ટાઈમ ટેબલ આપણા Mobile Application પરથી તમને મળી જશે. ફ્રી કન્ટેન્ટ સેક્શનમાંથી તમને ટાઈમ ટેબલ મળી જશે. તો એ ટાઈમ ટેબલ મુજબ તમારે ડેલીના ટાસ્ક કમ્પ્લીટ કરી અને એને આપણા Telegram ચેનલ પર અપલોડ કરવાના છે. ખાસ તમારા એ સ્ક્રીનશોટ જે છે એ Telegram ચેનલ પર અપલોડ એટલા માટે કરવાના કે જેમનું રનિંગ થોડુંક નબળું હોય તો એ લોકો આજુબાજુના મિત્રોના એમની સાથે દોડતા હોય એમના સ્ક્રીનશોટ જોઈને એ સારું ફીલ કરી શકે.
કાલે લોંગ રનિંગ કરું ને રૂપેશભાઈ, આપણે આવતું કાલનું જે શેડ્યુલ છે એ જ ફોલો કરવાનું છે, લગભગ તેત્રીસો મીટરનું છે. પાયલબેન, સર એક પગમાં રગ ચડી ગઈ છે અને પગમાં સોજા આવી ગયો છે, શું કરવું? પગ સોજી ગયા હોય તો બેડ રેસ્ટ કરી લો તમે, સોમવાર સુધીનો રેસ્ટ કરી લો બેન, અને ત્યાં સુધી તમે જે સરસવના તેલની જે આપણે માલિશ કરી એ માલિશ ચાલુ, જ્યાં સુધી સોજો ઉતરી જાય ત્યાં સુધી તમે રેસ્ટ કરો. છે. ચલો, આપણે શૂઝ વિશે કઈ બજેટમાં તમારે બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર જે છે તો એના શૂઝનું પણ આપણે હું એક વખત ત્યાં સ્ટોર પર જાઉં અને પછી એક વખત હું મૂકું, કેમ કે અત્યારે હું એમને રેન્ડમ મેં એક કલેન્જીના યુઝ કર્યા છે તો હું તમને બીજા કેમ્પસના યુઝ કર્યા છે, તો એક બે હજાર સુધીના બજેટ સુધીમાં તમારે એ સારા રહે. પછી તમારે એક હજારથી બે પંદરસો બે હજારનો રેન્જ હોય તો તમે કેમ્પસના લઈ શકો છો, બે હજાર સુધીમાં તમે કલેન્જીના લઈ શકો છો, હજારથી ઓછાના હોય તો તમે સેગાના લઈ શકો છો. એનાથી ઉપરની રેન્જમાં હું હમણાં જાઉં છું સ્ટોલ પર તો ચાર હજારના મારું બજેટ છે, તો હું એ રેન્જમાં લઈશ તો એ યુઝ કરીને હું તમને કહીશ, બરાબર છે. કેમ્પસના ભાઈ બહુ સારા જ આવે છે, તમે કોઈ પાસે બજેટ હોય તો તમે એ લઈ શકો છો. વિક્રમભાઈ જય હિન્દ. ચલો, તો આ સેશન જે છે એને અહીં આપણે, સર તમારા લાઈવથી બહુ જ ફાયદો થયો છે પંકજભાઈ, ખૂબ ખૂબ આભાર. લોકો જોડાય છે, જ્યાં સુધી સપોર્ટ મળતો રહે છે, જ્યાં સુધી તમને મજા આવે છે ત્યાં સુધી આપણે સેશન લાઈવ રેગ્યુલર લાવતા રહીશું. મને કોઈ પ્રોબ્લેમ નથી. હું ગ્રાઉન્ડ પર બેસીને મારી બી એક સ્કિલ ઇમ્પ્રૂવ થાય છે કે હું લગભગ ગ્રાઉન્ડ પર ત્રણસો લોકો હશે, ત્રણસો લોકોની વચ્ચે હું એ બેસીને રેકોર્ડ કરી શકું છું, તો એમાં હું પણ થોડોક એક્સ્ટ્રોવર્ટ બનતો જાઉં છું. બાકી મને એ એક સ્કિલ ઇમ્પ્રૂવ થતી હોય એવું લાગે છે. બાકી જ્યારથી સેશન નહીં પસંદ આવતો હોય તો ત્યારથી આપણે એની ફ્રિકવન્સી વીકમાં એક બે વખત વાળી કરી દઈશું, બરાબર છે. મારી સેકન્ડ વધી જાય છે સર, ખૂબ ડર લાગે છે. વિક્રમભાઈ પંડ્યા, તમે આ આ સેશન થોડોક રિવાઇન્ડ કરીને જોઈ લેજો, એની અંદર આપણે જે ટાઈમ વધી જાય છે અત્યારે તો શું કરવાનું એના વિશે કીધેલું છે. ઓગણત્રીસો મીટર અઢાર બાવીસમાં થયું છે સર પૂરું, કાલે સત્તરમાં થયું હતું. ગુડ ફાધર જીતેન્દ્રભાઈ, ગઈકાલ કરતાં આજે ટાઈમિંગ વધી જતું હોય એના અલગ અલગ રીઝન હોઈ શકે. જેમ કે હું તમને કહું, સાંજનું જમવાનું કદાચ આપણે થોડુંક વધારે હેવી લેવાઈ ગયું હોય, અથવા તો ઊંઘ ઓછી થઈ હોય, અથવા તો થકાન લાગેલી હોય, તો આ બધા રીઝન છે એના લીધે. બાકી તમારે એક વખત જે છે એ ટાઈમિંગ સત્તરમાં કે સોળમાં આવી ગયું છે, તો આજે કદાચ એકાદ બે મિનિટનો ગેપ આવી ગયો તો એને એટલું ચિંતા કરવા જેવી વસ્તુ નથી, તમારી પાસે છે એ કેપેસિટી, બરાબર. ચલો, તો સેશન આપણે અહીં કમ્પ્લીટ કરીએ છીએ. ગ્રાઉન્ડની સિચ્યુએશન જે છે, ગ્રાઉન્ડમાં જે લોકો અત્યારે જે રનિંગ કરે છે એ હું તમને બતાવું.
રનિંગ માટેની
આપણી સાથે ઓફલાઈનમાં જોડાયેલા ભાઈ છે, એક્સરસાઇઝ કરે છે. અગાઉ જેમ મેં વાત કરી હતી એમ કે હું આફ્ટર રનિંગ એક્સરસાઇઝ ઓછી કરું છું, એટલે આવી રીતે સેશન લેવા આવી જાઉં છું. બાકી અમારી સાથે જે ઓફલાઈનમાં છે એ લોકો હજુ સુધી એક્સરસાઇઝ કરે છે. જ્યાં સુધી હું સેશન લઉં છું ત્યાં સુધી એ લોકો એક્સરસાઇઝ કરે છે. ચલો, તો સેશન કમ્પ્લીટ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ મિત્રો.
ટ્રેનિંગમાં.